જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય મજામાં ને? આજે આપણે મલ કોટન બતાવશું સાડીમાં. મસ્ત કાપડ છે મલ કોટનમાં ને આ પાલવ ને આ બ્લાઉઝ. આ સાડીમાં બધાયમાં પાલવ નથી આવતા, પણ અમુક સાડીમાં પાલવ આવે છે, બધાયમાં નહીં. આ રાણી ગુલાબી ને રામા કલર છે ગાળા બોર્ડરમાં. આ ગાળા બોર્ડરમાં ડાર્ક રામા કલર છે ને આ મરૂન બ્લાઉઝ છે સાડીમાં. આ સાડીમાં પાલવ નથી. સાડી બહુ મસ્ત, કાપડ બહુ સરસ આવશે મલ કોટન. પછી આ ગ્રીન, આ મેં પહેરીને એ સાડી એ મરૂન ને ગ્રીન કલર છે, રામા ઉપર ગ્રીન ને આ એનું બ્લાઉઝ છે. આ ગ્રીન ને મરૂન ને આ એનું બ્લાઉઝ. સાડીમાં, બધી સાડીમાં કંપનીના જ બ્લાઉઝ આવશે. ગ્રે કલર છે ને આ મરૂન બ્લાઉઝ છે ને આ મરૂન પાલવ છે. આ મેથીયો કલર ને મહેંદી કલર, આ મહેંદી કલરનું બ્લાઉઝ છે. સાડી બહુ મસ્ત છે આ. આ મરૂન ને ગ્રીન, આ ગ્રીન બ્લાઉઝ. આ ગ્રીન ને મરૂન, આ પાલવ છે ને આ ગ્રીન બ્લાઉઝ છે. આ લાઇટ કલર છે, આ મરૂન બ્લાઉઝ આવશે ને આ પાલવ. આ રામા ઉપર છે કલર, આ બ્લાઉઝ ને આ પાલવ. આ ઝેરી કલર મરૂન, આ મરૂન બ્લાઉઝ ને આ મરૂન પાલવ. બોર્ડર જ છે ખાલી, પાલવમાં આટલી પટ્ટો જ આવશે. આ બીટ કલર છે, મસ્ત કલર છે બીટ ને રામા.
પછી આ રામા અને રાણી ગુલાબી, આ રાણી ગુલાબી બ્લાઉઝ. બ્લેક ને ચીકુ કલર, આ બ્લાઉઝ બ્લેક. આ બે બ્લાઉઝ અજરકના પાલોવાળી છે. બ્લાઉઝ અજરકનું આવશે, ગાળા બોર્ડર આવશે આવી રીતના. આ બ્લાઉઝ છે અને આ પાલો છે અજરકનું. આ મલ કોટન નથી, શિફોન કાપડ છે. આ પાલવ છે ને આ એનું બ્લાઉઝ છે. મહેંદી કલર છે ગાળા બોર્ડરમાં ને એક એમાં રાણી ગુલાબી, એમાં રાણી ગુલાબી બ્લાઉઝ આવશે. આ બ્લાઉઝ. આ મહેંદી ને મરૂન કલર છે, ઝેરી કલર છે, મહેંદી ડાર્ક. આ ગ્રીન ને મરૂન. સાંધા સાડીમાં, ડોલા સિલ્કમાં, પ્રિન્ટેડમાં બધાયમાં ઘણો માલ આવેલો છે. મલકોટનમાં આ રામા કલર છે ને બીટ છે. આ બ્લાઉઝ છે એનું. બીટ કલર રામા બ્લાઉઝ છે. આ પાલો છે, ઓફ વ્હાઈટ કલર છે અંદર. આ ગાળાવાળી રામા, આ બ્લાઉઝ છે. આ ચીકુ કલર છે કોફી ઉપર, આ બ્લાઉઝ મસ્ત. મોટા અને પહેરવી હોય તો આ કલર મસ્ત હશે. આ અજરકની ડિઝાઇન, આ પાલો ને આ મરૂન બ્લાઉઝ. આ બીટ કલર, રીંગણી ઉપર બીટ, આ બ્લાઉઝ, આ બ્લાઉઝ છે.
આ રામા અને બીટ ઉપર આવશે, એકદમ મસ્ત સાડી છે. આ બ્લાઉઝ. જેને જે કલર ગમે એ વોટ્સએપમાં ફોટા નાખી દેજો. ગ્રીન ને મરૂન ઉપર, રામા ઉપર છે આ બ્લાઉઝ. આ બાંધણીમાં રાણી ગુલાબી ને રામા. આ બધી સાડી બતાવી બધી મલકોટનમાં છે. જે લોકોએ વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તે કરી લેજો. આ બ્લેક ને મરૂન રામ બ્લુ છે, બ્લુ ને મરૂન છે આ સાડી. લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો અને આજે વોટ્સએપમાં જે સાડી ગમે એના ફોટા નાખી દેજો. જય શ્રી કૃષ્ણ.